જય સોમનાથ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvaniમાં. તો આજે આપણે દશામાના વ્રતની કથા સાંભળીશું. શ્રાવણ વદ આઠમથી સ્ત્રીઓ દશામાના દોરા લે છે અને 10 દિવસ સુધી દોરાની પૂજા કરે છે, માતાની પૂજા કરે છે અને 10 દિવસ વાર્તા સાંભળે છે. તો એક ગામમાં એક ડોસી અને એનો દીકરો રહેતા હતા. ડોસીથી કંઈ કામ થઈ એમ નહોતું અને છોકરો ગામના ઢોર ચરાવવાનું કામ કરતો હતો. ત્યારે એક દિવસ નદી કિનારે છોકરો ઢોર ચરાવતો હતો, ત્યાં કેટલીક સ્ત્રીઓ દશામાના દોરાનું પૂજન કરતી હતી. ત્યારે છોકરાએ કહ્યું કે મારે પણ વ્રત કરવું છે. ત્યારે એમાંની એક સ્ત્રીએ તેમને દોરો આપ્યો. દોરો લઈ એ તો ઘરે ગયો અને પોતાની માને આપ્યો. માએ તો એ દોરાને સ્થાપિત કર્યો અને મા દશામાનું 10 દિવસ સુધી વ્રત કર્યું. એક દિવસ મા દશામાં ડોસી સ્વરૂપે તેમના ઘરે આવ્યા અને કહ્યું, બેટા, મને પાણીની તરસ લાગી છે, થોડું પાણી આપીશ? ત્યારે તેમની માએ કહ્યું, હા માં. ત્યારે તે ઘરમાં પાણી લેવા ગઈ અને ત્યાં રહેલો માટીનો ઘડો દશામાએ સોનાનો બનાવી દીધો અને તે અંતર્ધ્યાન થઈ ગયા. જ્યારે ડોસી ઘરમાંથી પાણી લઈને આવી ત્યાં કોઈ જોવા ન મળે અને એક સોનાનો ઘડો પડેલો રહેલો હતો. ત્યારે દશામાના ચમત્કારથી તેઓ સુખ સમૃદ્ધિને પ્રાપ્ત થયા. તો આવી રીતે જેવા દશામાં માં ડોસીને અને દીકરાને ફળ્યા એવા સૌને ફળજો. જય દશામાં. તમને મારી આ વાર્તા પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી કરી મારા આવનારા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.